તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ અક્ષર કોમ્પ્યુટરની અંદર. ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે વરસાદને લઈ. આ વર્ષની સિઝનમાં અંત સુધીમાં ધારણા મુજબ છે 98થી 105% વરસાદ પડવાની સંભાવના. વાત કરીએ મિત્રો, ચોમાસાને 82 દિવસ પૂર્ણ કરેલા છે અને 80% વરસાદ છે મિત્રો થઈ ગયો છે અને 9મી સપ્ટેમ્બર સુધી ધોધમાર વરસાદ છે પડી શકશે અને 15મી સપ્ટેમ્બર બાદ નવો એક રાઉન્ડ થઈ શકશે. 9 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં 80થી 85% વિસ્તારની અંદર વરસાદ થઈ શકશે અને બંગાળની ખાડીમાં આવેલું હવાનું નબળું દબાણ હાલ દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાતના વિસ્તાર ઉપર છે ડિપ્રેશન રૂપે સક્રિય થયું છે. સાથે અરબ સાગરની અંદર બંગાળની ખાડી સુધી છે મિત્રો શેર ઝોન બન્યું છે. આગામી 9 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં 80થી 85% વિસ્તારની અંદર વરસાદ થઈ શકશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. અને જે વિસ્તારોની અંદર 5 કે એનાથી વધારે વરસાદ થશે તેવા વિસ્તારોની જે ખરીફ પાકને પણ છે એ વિશેષ નુકસાન થઈ શકે એવી સંભાવનાઓ છે બતાવી રહી છે મિત્રો. જે વિસ્તારની અંદર ભારે પવન ફૂંકાશે તો કપાસ, બાજરી, એરંડા, તુવેર જેવા ઊંચા પાકો છે એને ઢળી પડવાનું પણ નુકસાનની એક સંભાવના છે એ જોવા મળી રહી છે. અને વરસાદનો આ રાઉન્ડ 9 સપ્ટેમ્બર સુધી સક્રિય છે. ત્યારબાદ મિત્રો 10થી 14 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, પરંતુ છૂટો છવાયો વરસાદ છે વરસી શકશે અને ત્યારબાદ એક 15 સપ્ટેમ્બર બાદ નવો રાઉન્ડ શરૂ થશે મિત્રો. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.